Morbi જિલ્લામાં અમદાવાદ લાકડિયા સાતસો પાસઠ કેવીની વીજ લાઇન મામલે ખેડૂતોએ ફરી વિરોધ શરૂ કર્યો છે. હળવદ અને માળિયા મિયાણા તાલુકાના કેટલાક ગામોમાં ખેડૂતોએ પાવર ગ્રીડ કંપની સામે નો એન્ટ્રી કરી દીધી છે અને ખેતરમાં પ્રવેશ કરવો નહીં તેવા ઠેર ઠેર બેનર લગાવવાનું શરૂ કર્યું છે. એની વિગતે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. અમદાવાદ લાકડિયા સાતસો પાસઠ કેવી વીજ લાઇન મોરબી જિલ્લાના હળવદ તાલુકામાંથી પણ પસાર થઈ રહી છે. આ વીજ લાઇન મંગળપુર, અમરાપર, ઈશનપુર, ઘનશ્યામગઢ સહિત નવ ગામના ખેતરોમાંથી નીકળે છે. બીજી તરફ માળિયા મિયાણા તાલુકો છે, એના ખાખરેચી, વેજલપર અને ઘાંટીલા સહિત ચાર ગામના ખેતરોમાંથી પણ આ લાઇન નીકળે છે. છેલ્લા ઘણા સમયથી વળતર મુદ્દે ખેડૂતો અને વીજ કંપની વચ્ચે અવારનવાર ઘર્ષણ થઈ રહ્યું છે. પાવર ગ્રીડ કંપનીના કર્મચારીઓ ખેડૂતોને ઓછું વળતર ચૂકવી રહ્યા છે, ત્યારે હવે ખેડૂતોએ બેનરો સાથે વિરોધ શરૂ કર્યો છે અને આજે હળવદના નવા વેગળવાવમાં ખેડૂતો એકઠા થયા હતા અને બેનર લગાવીને કંપનીનો વિરોધ કર્યો હતો. ખેડૂતોને હાલમાં એક મીટરના એકસો પચાસ આપવામાં આવે છે, તેની જગ્યાએ એક હજાર રૂપિયા ચૂકવણી કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે. આ રીતે હળવદના નવ અને માળિયાના ચાર ગામ, આમ તેર ગામોમાંથી પાવર ગ્રીડ કંપનીના વીજ પોલ પસાર થઈ રહ્યા છે, જેને લઈને ખેડૂતો ફરી મેદાને પડ્યા છે. તમને જણાવી દઈએ કે જૂન મહિનામાં પણ આ હળવદ પંથકના દસ ગામના એકસો પચાસ ખેડૂતો મંગલપુર ગામે ભેગા થયા હતા અને કચ્છની જેમ જ આ ખેડૂતોને પણ એક પોલ દીઠ એક લાખ રૂપિયા ચૂકવવાની ખાતરી આપવામાં આવે અને એનો અમલ કરવામાં આવે તો જ કામ કરવા દેવામાં આવશે એવું કહીને ભારે વિરોધ કર્યો હતો. એ સમયે અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો ચાલતી પકડી હતી. હવે આ પંથકમાં વીજ લાઇન સામે ફરીવાર ખેડૂતોએ વિરોધ ઉઠાવ્યો છે, ત્યારે શું થશે એ જોવાનું રહેશે. આ વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવો અને આવી જ અપડેટ્સ માટે જોતા રહો Vibes of India. નમસ્કાર.